Ram Ram ને સીતારામ ડાયરન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ એમ કહેવાય કે મોડો મોડો સ્ટાર્ટ થાય છે. હા,
હા, એવું છે.
એવું છે બધું.
હા, પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. નહીં?
એવું છે.
હા.
અને આજે આપણે જવાનું થાય સાવંડ, કેમ કે મારા બા અને અંકિતાબેન બેને હું કાલ સાંજે તો સઠીમાં મૂકી આવ્યો હતો. મારા મામાના દીકરાના ઘરે સઠી હતી, બરોબર.
હા,
એટલે સાંજે તો મૂકી આવ્યો, પછી મૂકીને વાળું પાણી કરીને વી આવ્યો હતો અને બાની નાઈનન રોકાણ હતા, એટલે એને મારે જવાનું છે તેડવા. એવું છે બધું.
હા, હવે તમારે જ્યારે તેડવા જવાનું હોય ને ત્યારે જવાનું. બા ને અંકિતા બેન બે તો ના છે જ.
હા, બે તો ના છે.
અને પેલા ફોન કરવાનો કે આજ વહી આવવું છે કે રોકાવું છે કેમ.
ફોન કરવાનો,
જો આ પાડે તો આજ તેડવા જવાનું, ને રોકાવાનું કેમ તો આજ નથી જવાનું.
એવું છે.
હા,
તો અત્યારે છે ને આપણે એમ કહેવાય કે ઢોર માલમાં આરા મારા માલ છે, એક આ, એક ધોળો અને એક ઓલો, ત્રણ જણા ખાલી ઊભા છે. બાકીના 1 2 3 ને 4 જણા આરામ કરે છે. તારી જેમ એક તો આ બધો હાથ મને દેખાતું નહીં, સમજો.
મારે આરામ કરવાનો હતો પણ શિવાની પપ્પાએ મને આરામ કરવાનો દીધો. એટલે જો મારા આંખોમાં આહુડા આવી ગયા છે, એટલે આમ બંગા આવે ને એમ આહુડા, આમ આહુડા નહીં થયા.
એ આ કોટ જોઈને તને કાંઈ મગજમાં આવે છે?
શું મગજમાં આવે
આજ ભેંસ મોટા ભાઈ દોય છે એવું નથી લાગતું તને?
એ તો ખબર જ છે કે મોટા ભાઈ ભેદ આવ્યો ને એટલે કોટ પહેરો એટલે કોટ છે ને કાઢ નાખવાનો. કોટ પહેરીને તો આવું ભી ન રહે એવું થાય. એટલે કોટ કાઢીને પછી દોવા ગયા હોય એટલે કોટ અહીં ટીંગાડી દીધો છે. એક અમારે વંશભાઈનું કામકાજ એવું છે ને કે એને નીંદર આવે જ નહીં અને પોરો ખાવાનો જ નહીં. જો શું કર્યું તારે?
Helicopter helicopter.
Helicopter બનાવ્યું ને વંશને એકને જ નહીં હોવાનું, બાકી બધા હુઈ જાય નહીં વંશ. હા, એટલે એ જો બપોર વસાળા એકલો આમ રેમાં રાખતો હોય બધી બાજુ નહીં ને બધા આડાવડા આરામ કરતા હોય એવું છે ને. તું ઘડી ખુઈ જાતો,
મને તો સાંજે છે ને જાગવું પડે આખી અડધી રાત.
અડધી રાત સુધી જાગવું પડે, અત્યારે હુઈ જાતો
સાંજે તો 11 વાગે લગી જાગું ન હોતો હોય તો ને એમ હોતો હોય તો શું થાય?
એમાં શું થાય?
તો 3 વાગ્યાની એમ ન જાગું.
તો હા, એવું છે. વંશને છે ને નીંદર જ એટલી બધી નથી આવતી. જો અત્યારે ઘડી ખુઈ જવો ને તો એને રાતે કે જાગવું પડે, અને તો એ કાયમ 11 વાગ્યા પછી જ હુવે છે અને 11 વાગ્યે પછી જ નીંદર આવે છે. એવું કામ છે વંશનું. તો બાન તેડવા જતું રહેવું છે આજનો દી રોકાવા દો ને, ભલે ને રોકાય.
તને ખબર છે, બાર મેં ફોન કરીને કીધું ને, એટલે ફોન કર્યો તો મેં દાદાને મેં કીધું આ તેડવા નહીં થતો તો મારે રોકાઈ જાય ને તો સારું.
હા હા,
તો બા અગાઉ મળ્યા બોલે સાંભળી ગયા ને કાં કે ના ના હો કે મારે નથી રોકાવું. બાને હું કહું છું, મેં કીધું રોકાઈ જવાના નથી દેતો, કાલ હું સવારમાં તેડી જાય.
તો કે ના ના, બાએ દાદા હાથમાં ફોન લઈ લીધો ને વાત કરી, મને કે ના ના, કે અમે તેડે જાય, એટલે હવે તેડવા જવું પડશે એવું છે બધું.
એવું છે એમને બાને ગમતું ન હોય, બોલો, એક રાત તો માન રહે એવું.
હા, પણ બાને છે ને બે હોય કે ન જાય ને એની ઉપાધિ હોય, એટલે બા બહુ રોકાવાનું ઓછું જ રાખે ને એક રાત તો માન રહે.
એવું છે, તો તેડવા જવાનું છે એમને.
થાય. હા, તેડવા જવાનું હમણાં જાવ છે,
હા, નકર છે ને અત્યારે એવું કઈ કામ છે જ નહીં. તો અત્યારે બધા ઘરે જ છે ને બધા નિરાતે એમ કહેવાય ને, બે ઠેકાણે જીરુંનું કામ આપણે પાવાનું, નીંદવાનું, બધું કામ થઈ ગયું. થઈ ગયું છે કે નહીં?
બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા, પણ ઉપાધિ જેવું કાંઈ છે જ નહીં. બા એક રાત રોકાય, બે રાત રોકાય ને તોય હાલે એમ છે. પણ બા કદાચ છે ને રોકાશે જ નહીં, એટલે આજ તો વહી આવશે, શિવાની પપ્પા તેડવા જશે જ નહીં.
હા,
તો આજે છે ને આપણે વંશભાઈનો લેસન બુક જોવાની છે. આપણે ક્યારેય જોઈ નહીં હોય, એટલે પેલા નાના હોય ત્યારે લેસન બુક કેવી હોય એ જોવાનું છે આપણે, નહીં વંશ? તો આ વંશની લેસન બુક છે.
જો બુકમાં છે કઈ ઠેકાણું
પૂઠું પૂઠું તો હોય જ નહીં, લેસન બુક પૂરી થવા આવે કાં તો. અને કેમ મસ્ત અહીંથી ને વસેથી ને કોતરાઈ ગયું છે.
સમજો?
એ મેં કોઈ લેસન લખો,
લેસન લખવા અહીંથી કોતરી લેવાનું.
જો આવું લખો એક ભલે
લેસન આવ્યું ને એને કાપલી કોતરવા એને આમ કોતરી લીધું. અને જોઈ કેવું લેસન લેસન હોય. સમજો આ કેટલી જગ્યા પર અહીંયા કેમ હાવ.
એમનામ આપણે ચોપડામાં લેસન લખી લઈએ તો એનું હાલે
હા, એ હાચી વાત છે, એટલે જ હું કહું છું. અને જો આવું પેજ આ ખાલી હાવ મૂક્યું, આપણે આવું નથી મૂકતા, મૂકતા હતા. આમ જો,
પણ તમારા સોપડા ઓછા
આમ તો કે તમારા સોપડા ઓછા હતા એટલે તાર એને સોપડા જાજા, એટલે તાર ભરપૂર આમ જો ભરપૂર ઉપયોગ કરે સોપડાનો, ધીરે ધીરે લખીને આખા પેજ કોરા. સમજો હવે હજી અહીંયા કેમ પાછું કાતરેલું આવ્યું?
આવી
નહીં આવે એવું.
હજી જો, હજી આ કેમ આવો ડાગલા ને એવું બધું આવ્યું?
એ ફૂટપટ્ટી જ બનાવેલું.
હજી તો છે હમણાં વંશ દોર્યો છે ને, આમ જો આ કોણ છે અહીંયા? વંશ તું છે ને?
એ મારું ઘર વૈજ્ઞાનિકનું ઘર, વિજ્ઞાનનું ઘર.
હું છે ઈ વિજ્ઞાનનું ઘર આવું હોય.
તો પવન કે જે લાઈટ આવે ને મજા આવી નહીં ગયો.
એને કેવો પ્લાન દોર્યો છે, પવન ચક્કી બનાવી અને પવન ચક્કી થી એના ઘરે લાઈટ આવી, એવી રીતનું એનું પાવર આટલામાં બધું હમાડી દીધું છે એને જો.
પણ આ પાવર હાઉસ બનાવીશ.
ઘર ને પાવર હાઉસ ને પવન શીખીને બધું.
અને ઈ હોતા ને આવી ગયો એમાં. આવું છે જો, આમ જો લેસન બુક આવી આવી હોય.
આ તો દરવાજા કીધા આ કરે.
આ વર્ષને છે ને આ અત્યારનો રફ ચોપડો છે. અત્યારે જો આજે નવો કાઢ્યો છે ને એટલે, અને આમાં વંશે એનું પેલા હેડલાઇનમાં એનું નામ ને એવું બધું લખ્યું છે. પછી આ ગોલાણી વંશ હરેશભાઈએ, પછી પ્રાથમિક શાળાનું નામ ને એવું બધું લખ્યું છે. પણ છેલ્લે અહીંયા આને શું લખ્યું છે આ પેલા પેજમાં ખબર છે? જો ઉઘરાણીના નામ હરેશભાઈ ઉઘરાણી વંશ 400 રૂપિયા.
ના,
મારા પપ્પા 4 રૂપિયા દેવાના તો રે
એટલે ત્યાં લખવાડા છે.
ભૂલાઈ ન જાય ને.
ઈ પેલા પેજમાં નામ વાળા પેજમાં એવું હશે લખ્યું છે. સમજો એન પપ્પા એન પાસેથી 400 રૂપિયા લઈ જશે ને ઈ એને દેવાના છે, ભૂલાઈ ન જાય ને એટલે પેલા જ પેજમાં લખ્યું છે. રોજ યાદ આવે.
તું રળવા કઈ બાજુ જાસ પેલા ઈ કે? હા, કઈ બાજુ દાડિયા જાસ?
કમાવા ક્યાં જશે એમ તું નિશાળે આવ્યો જશે.
મહેમાન.
કમાવાનું સાધન એને કીધું મહેમાન.
એટલે બધાને સમજાય જ ગયું છે. ઈ એમ ને ન્યા કમાવા જાશો તો
ના ના, મેં આપી દી અને અડધા નવા વર્ષમાં.
એટલે નવા વર્ષના બધા આશીર્વાદ આપ્યા હોય, નવા વર્ષના ઈ ને મહેમાન આપ્યા હોય ને ઈ હોય ને એવું છે ને.
તો જ પછી પાછા દેવા જ પડે ને.
એટલે આ તો ખાલી મજાક કહેવાય, પણ ના ના, ઈ નો કહેવાય, નકર ખબર પડી જાય હેરી.
એને ઘણા ભેગા કર્યા છે ગલ્લામાં હોય એટલે એમ કેતા હોય છે ને.
તો ઈ કઈ કહેતા નહીં, ઈ નો કહેવાય ક્યાં હાંતે.
તો વિહાનભાઈ ને આપણે છે ને નીંદર પૂરી થઈ ગઈ છે નહીં? વિહાન હવે છે ને બીવા બહુ મેળો છે ને, ગમે એ બીવરાવે ને એટલે બીવી બહુ જાય છે, બીકણ થતો જાય છે. હા, એટલે અમારાથી ન બીવે, બીજાથી બીવે. વંશ તાર કીધે બીવી જાય, વંશ કીધે ન જ બીવે ને. બીજા બલૂમ નીકળે ત્યારે બીવી જાય.
બલૂન નીકળે તેરે भी.
હા, બલૂમ નીકળે ત્યારે બીવી જાશો. હો, ઘરના હારે તો બધા હારે છે ને સરસ મજાનો રમે ને રે, પણ બહાર ના હોય ને ઈ આવે ને બોલાવે ને કા તો આમ બીવી જાય ને કાક વાહન ગાજે ને તોય બીવી જાય. નહીં બીવી જાશો ને હવે? નથી બીતો લઈ કે ના ના કે નથી બીતો, ના ના. તમે ક્યાંક રોકાઈ જતા નહીં હો. હા, તમે ક્યાંક રોકાઈ જતા નહીં.
ભાઈ નહીં રોકાવ, હમણાં ચડીને પાછો યુ ગયા યુ આયા.
ऐसे आ जाओ उनके साथ पिएंगे ना आप जाके।
હા, ચા પાણી પીવા જ પડે ને હવે.
હા
હવે છે ને આપણે આજે ઘણું હાલવાનું છે એટલે ફટાફટ હાલતા થઈ જઈએ અને અંધારું ન થાય ને કે આપણે પાછું આવવાનું છે, બરોબર?
હા, ટાઈટ ન વળે ને એની પેલા અંધારું ને.
હા,
જો તમે કોટ બૂટ ને એવું કઈ લઈ જતા નથી એટલે ટાઈટ તો આવવાની જ છે.
અને આપણે જવાનું છે કોની વાડી તમને પાછી ખબર છે ને?
કોની વાડી જવાનું છે?
માયાભાઈ આહીરને તમે બધા ઓળખો, હા, ફેમસ, એમના વેવાય જીતુભાઈ આહીરની વાડીએ જવાનું છે આપણે.
ફેમસ. વાડીએ.
મારા મામા છે ને એમનું ભાગ્યું રાખે છે.
હા,
હાલો તમને છે ને એમની હારવાર વાડી હોય ને બતાવી દઉં. માયાભાઈ આહીર, મને વિશ્વાસ નથી આવતો બેન,
મને લેતા જાવ ને. એમાં ક્યારેક માયાભાઈ આહીર ને જીતુભાઈ આહીર ને એ બધા એમની ફાર્મ હાઉસે આવ્યા હોય ને તમને ભેગા થઈ જાય તો માયાભાઈ
તો મજે મજે થઈ જાય.
મજા મજા.
તો છે ને આપણે હવે નંદનવને આપણે પૂગી ગયા છીએ, એટલે કે જીતુભાઈની વાડી. ગાડી આપણે એને જ મૂકી દીધી છે. સમજો બા અને અંકિતા બધા એમ કે સમજો ઠેલા પેલા પેકિંગ કરીને જ બેઠા છે. હવ દાદા કા ખાસ પડે પણ મેં કાંઈ સાંભળ્યું નહીં. તો એને તમારે લઈ જવાની છે.
એમ છે તે હું કઉ છું તું જા કોઈ આવી એમ ને.
તઈ હું તેડવા જ આવ્યો છું. હા, કાંબા રોકાવું છે ને? અરે હા, સારું છે ને દાદા?
હારું હારું બાપા હારું.
એ તારે અંકિતા આવવાનું છે કે રોકાવાનું? આવવાનું છે ને. આમ તો ઠેલા વેલા પેક કરીને મૂકી દીધા. સારું છે ને મમ્મી?
રોકાવ ને ભાઈ હમણાં એક બે દી બીજું હું કાં દાદા?
તો તો સારું જ ને.
ઘણું રોકાણા એક રાતમાં લ્યો. હાંજ આવી ગયા હતા કે નાઈન થઈ ગયા? ઠેક નાઈન નતા. સારું લ્યો, ઠેલા વેલા પેક કરી નાખ્યા નહીં?
આ તાર મોટા બાન ઠેલો છે.
તો અહીંયા હે ને ટોમીને આમ તો આરામ આલે હે. ઠેલા બેલા લેવાઈ ગયા માણસો તે ભાંસો નહીં થાય નહીં.
કેવો હું તો હોકો લઈને કરતો હતો
હાલો બાય ઠેલા બેલા લઈ લીધા હે અને આપણી ગાડી બહાર જ પડી હે. અને હવે જવાનું છે. આવીને ચા પાણી પીધા. રોકાવું તરંગ કીધા રોકાય જાન ભાઈ, હજી કેમ મોડું થઈ ગયું? હજી 2-3 દી કબા
તો પાછો ધક્કો થાય છે.
કે મારે શું ધક્કો થાય એવું ચાલ્યા રાખ.
જીરું બીરું લીધું પછી
જીરું બીરું આપણે બધું લીંદાઈ ગયું છે તો બધું છે.
ફરી લીધવાનું છે.
નાળિયેરના કેટલા આયા તો ખરી એવું છે તે મારે હારું ન પાડે ને રખાય
પી લીધા. ચાર જ પીડા હતા તમે ચારે પી લીધા.
એવું છે. નાળિયેર આવી ગયા છે પણ બરોબર દેખાય છે નહીં.
બહુ મસ્ત.
કેવા મીઠા લાગ્યા, કેમ લાગ્યા?
હા, મધર છે ને એટલે બહુ પડતા નથી.
એવું છે. નાળિયેર ઉપર એમ થાય કે આપણે કાંઈ ચડવાની ટેવ હોય નહીં ને પડે નહીં એવું થાય. સારું હાલો તો મમ્મી અને આટો મારવા આવજો હવે. તો હેને આપણે હવે ઘરે પૂગી ગયા છીએ અને ઘરે પૂગ્યા ને કાંઈ હેને સુલે બકડિયું સડી ગયું છે. શું બનાવે હે યાર? હે શું બનાવે?
મમ કે તો
મમ બનાવે છે? શું બનાવે આમ તો ઓહો, તેલનું આખું ભરી નાખ્યું છે.
નવીન આઈટમ બનાવી છીએ મેં.
આ જોવો તો, આ તમે જોવો કોણ બગાડે જો
આ મેં નહીં તેલામાં નાખ્યું, તેલ તો મારા જેઠાણીયામાં નાખ્યું.
તો.
હું તો અત્યારે બાળ ઓલા ગઈ એટલે બેઠી છું અહીંયા.
ડબ્બા ભાળાઈ ગયા. લ્યો ડબ્બા આવી ગયા છે ને. શું બનાવવાના?
વંશને પૂછો, વંશનું ફેવરિટ છે. વંશ કેટલા દિવસથી કે
શું વાત બનાવવાનું?
મેથીની ગોટી.
મેથી ગોટી બનાવી છે. બાને તાત કઈ નહીં ભાવે એમ તો એને ભાઈને ઘરેથી છે ને પેંડા ખાઈને.
બા તો ખીજાય છે હામુક ના કે હું કેમ તેડવા નતા આવતા અને એમ કે છે રોકાવા દીધા ને તોય એમ કે છે. બોલો,
હા તો તમારા ભાઈ ન કહેવાય મૂકી જાય એમ. તમારા ભાઈ ન હોય કા
એ કે એવું કાંઈ ન હોય કે તેડવા આવવાનું હોય કે અત્યારે ન રોકાવાનું હોય એમ કે છે બા.
એમ કે છે.
તો
તો એટલી બધી હા પેંડા ખાઈ લો. આમ તો પેંડા આવી ગયા. હાલો પેંડા ખાવા બધા. હાલો વાહ સરસ.
બધા ખાઈ લે પેંડા.
પેંડા પેંડા હાલો પેંડા ખાવા.
મેં ખાધા, મેં બે પેંડા ખાઈ લીધા અત્યારે.
તે ખાઈ લીધા એવું છે.
હા, હવે મારે બાળ કરવું છે, જો ઓલા ગયું છે ને એટલે. આ કોક મહેમાન આવ્યું લાગે છે આપણા ઘરે.
બસ લે બસ લે હવે
આ આમ જોતો શિવાની,
કોક મહેમાન આવ્યું લાગે.
કોક મહેમાન આવ્યું છે.
તમારો દીકરો કેતો છે ની?
આમ જોતો એ હાડી અથેર લઈને હાલે. ઈ કેમ અથેર લઈને હાલે છે? બધાને ફાળે એટલે એમ. આમ જોતો આલી જાય, હજી આલી જ જાય છે. જો ઓલા ઘરે જવાનું પ્રયાણ છે બધો, ઈ ઘરે જવું છે બેન ને.
આમ જોતો.
હાડી કેટલી અધર રાખે જોવો તો ખબર પડે છે કે નહીં, મેલી નો થાય, ગારાવાળી નો થાય એમ છે ને એવું.
ધૂળ ધૂળ ન થાય ને તારે ઓછા ધોવાય.
હા, હવે ઓલા ઘરે જશે અને શિવાની પપ્પાએ પેંડા ખાવાનું ચાલુ કરી દીધું. કેવા પેંડા છે એમ કયો તો પેંડા ગળ્યા જ હોય.
ગયા ગયા
હવે મીઠા છે, મીઠા લાગે કયો તો.
શું છે હવે?
તમે ખાઈને આવ્યા હોય એને શું છે, મા દીકરીને નહીં ખાવાના, અમારે હાટું મોકલાય હવે જે ઘરે હોય ને એના હાટું. ઘરે હોય એને ખાવાના હોય કે ને ભાઈ શિવન પપ્પા સઠીમ ગયા હોય એને ખાધા જ હોય. હા, તને ખાવા મસ્ત નથી ખાવા? વંશ ને કેમ કે વંશ પેંડા નહીં ખાય, કેમ કે એને મેથીની ગોટી બને છે, એને ફેવરેટ છે, એટલે એને ઈ ખાવાનું છે ને એટલે ઈ પેંડા નથી ખાતો, એવું છે નહીં વંશ? આખો રીતે તું
તળો ને તેલ રાત રહી છે તો મેથી મેથી ગોટી ખાઈ દીધી.
એટલે કે છે ખબ તળવા મળે તેલ તો આવવા દે. વિહાન તારે વિહાને સખાડો પેંડા, શરદી થઈ જાય એમ. હે તાને ખાવા પેંડા? ઓ જોવે એને કાકા હાવ જો આ બાજુ છે એને ખબર છે મમ આનકોર છે એમ.
આવી ગયું ત્યાં
આવી ગયું તેલ.
મેથી ને ગોળી આવ્યું કાંક બનાવી નાખી છે. આમાં તલ ને મેથી ને પછી એના છે ને લોટ નાખ્યા,
આમાં લોટ છે ચણાનો અને ભડકું નાખ્યું છે અને લીલા મરચા, કોથમરી, લીલું લસણ અને આમાં દહીં પણ નાખ્યું છે.
એવું બધું નાખ્યું છે ને. શેકલા કેટલા બધા આવ્યા જો તો. ઓહો, આમ તો સાઈડ નાખી છે ને સોખા જો કેટલા બધા આમ તો જોતો ખરી.
ચોખા ખાવાય એટલા છે ને, હમણાં જેટલા ચોખા નાખ્યા છે ને એક થોડીક વારમાં બધા વીણીને ખાઈ જાય. ફૂટી હોતા ને રાખે, અમુકના નાખવા પડશે બીજા.
તો ભાઈ અત્યારે હે ને અમારે ગુલાબની ગોટી બનીને થઈ ગઈ છે કમ્પ્લેટ. અને એ ઊભી ઊભી ખાય, સમજો ઊભા ગળે ખાય એટલે બે બા હું હોતા હોતા ખાઉં છું એવું છે.
તો બેઠા ગળે ખાઈ લો, બે જાઓ તમે.
જો આવ્યું કાંઈક સરસ મજાની બની છે, કેવી બની જરાક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને સ્વાદમાં કેવી છે એ પણ હારવાર જણાવી દેજો, બરોબર?
ઈ કેમ જણાવે ઈ કે એ લોકો એ ક્યાં ખાઈ હોય?
બનાવીને ખાધી જ ન ખબર પડે કેવી બનાવી એમ.
બનાવીને ખાઓ પછી કોમેન્ટ કરો ને તો ખબર પડે કે નહીં અમે બનાવીને ખાધી છે કે નહીં. સ્વાદમાં પણ બેસ્ટ હશે. અમારા વંશભાઈને ફેવરેટ છે એટલે એને તો જો ખાઈ લીધી છે અને આટલી છે યાર શિવાની પપ્પાને ખાવી હોય તો હું લાવીશું.
હા, આપણે ખાવાની છે પણ હમણાં ઘડીક રહીને ફાંકી ઓગળે છે ને પછી 15 રૂપિયાની ફાંકી બગડી જાય એટલે ન ખવાય ઘડી.
પછી ગુલાબની ગોટી નહીં, મેથીની ગોટી હો.
હા, એ ગુલાબની હું મેથીની ગોટી એ બધું મિક્સમાં હાલે, પણ ખબર પડી જ ગઈ કે અગાઉ જણાવ્યું તો કે ભાઈ મેથીની છે એટલે મેથીની જ હોય, એમાં કાંઈ ગુલાબની ગોટી જ આવે નહીં
કેવી આમ મજા આવે, સ્વાદમાં પણ ભાવે છે. ઢોકળા ખાતા હોય ને એ ટાઈપનું લાગે.
એવું લાગે છે.
હમ હમ
હું આવી ગયા.
તો અહીંયા એડિટિંગનું કામ ચાલુ કર્યું હોય ને એવું લાગે છે નહીં? કેવી આમ હરખાય છે,
ના ના, હજી તું લઈને બેઠો છું.
આ ચાલુ હોય ને એવું લાગે છે મને.
હું પિક્ચર જોઉં છું, મૂવી જોઉં છું.
મૂવી જોઉં છું કે મૂવી જોઉં છું. અને શિવાની પપ્પાને શિયાળો છે ને તો આમ જો પગ કેવા છે, એક વાઢીઓ નહીં પડ્યો,
વખાણ કરીમાં વાટિયા પડી જાય આમાં.
વાઢિયા પડી જાય છે ને શિયાળામાં બધાને વાઢિયા પડી જાય એવું હોય નહીં. પણ તારે કેમ છે?
પડી જાય.
પડી ગયા
પડી ગયા, પડી ગયા.
આ કૂતરા જેવો.
તારા પિતરે જેવા.
વાઠિયા છે ને પડી જ જાય શિયાળો હોય ને, અમુક ને ન પડે, બાકી બધાને વાઠિયા પડે જ તે પગમાં. મને હોતાને પડી ગયા છે, પણ મારે નહીં દેખાડવા પગ નહીં.
ખાવાનું બની ગયું?
જમવાનું બની જ ગયું છે, પણ તમે એડિટિંગ કરી નાખો ને પછી આપણે વાળું કરવા બેસવી. તો એવું કરી નાખ્યું.
એવું કરવું છે? હા, હાલો તો બીજું.
બીજું તો હું હાલો તે આમથી આમ આમથી આમ એવું બધું હાલે છે. વાળું તો આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ શિવાનીના પપ્પા એડિટિંગ કરવા બેઠા છે ને એટલે કીધું એડિટિંગ થઈ જાય પછી આપણે વાળું પાણી કરશું નહીં. બસ મસ્ત ને એને નાસ્તો કરવાનો ને એવું બધું હાલતું હોય. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.